હારીજ શહેર બન્યું ગંદકીનું સામ્રાજ્ય, જોવા મળ્યા ગંદકીના કચરાના ઢગલાઓ. હારીજ શહેરમાં વારંવાર ભૂગર્ભ ગટરો ઉભરાવાની, જાહેર માર્ગો ઉપર ગંદા પાણી રેલાવા, ઠેર ઠેર કચરો, ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. હાલે ચાંદીપુરા વાયરસ રોગે ગુજરાતમાં પગ પેસારો કર્યો છે, તેવામાં ગુજરાતના કેસો પણ વધી રહ્યા છે, ત્યારે નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય એવું જોવા મળી રહ્યું છે. હારીજ શહેર વિકાસ કમિટી દ્વારા આ બાબતે હારીજ ચીફ ઓફિસરને લેખિત અરજ આપીને શહેરમાં ગંદકી કચરાના ઢગલાને દૂર કરવા તેમજ દવાનો છંટકાવ કરવા માટે રજૂઆત કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.